Na festa do fim de semana, só rolê bom.
Good morning, જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. થંબનેલ જોઈને તો ખ્યાલ આવી જ ગયો છે કે આજે આપણે જઈએ છીએ ન્યૂ સ્કૂટી લેવા માટે, કારણ કે દસ પંદર દિવસથી આ વેઇટ કરતા હતા આપણે, કારણ કે વેઇટિંગ એટલા માટે હતું કે સીએસડી થ્રુ કરાવવાની એટલા માટે, પણ હવે એ બધી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે અને આપણે જઈએ છીએ ડાયરેક્ટ કેશમાં લેવા, એટલા માટે કાંઈ ઇસ્યુ છે નહીં. અને આપણે અત્યારે નીકળી જઈએ કારણ કે બહુ વેઇટ કર્યો અને હવે સુખનો સૂરજ ઉગી ગયો છે, તો હવે જવાનું છે ગાડી લેવા માટે. ચાલો મળીએ આપણે ડાયરેક્ટ. આવી ગયા હતા શોરૂમે ગાડી લેવા માટે ફાઇનલી. આ ટાઈપની કંઈક સિસ્ટમ છે, ડબલ ઇન્ડિકેટર વાળી, અને આમાં છે સિંગલ ઇન્ડિકેટર, તો આપણે એ જ લેવાની છે. આ ટાઈપની બાકી તો મોડલ છે અલગ અલગ.
આમાં ફૂલ ઇન્ડિકેટર.
આ છે મેટમાં ગોલ્ડન ટાઈપનો કલર, રોઝ ગોલ્ડ. અને આ બે ગમતા નથી આપણને.
આ હાવ સાદું મોડલ છે.
ફાઇનલ આપણે આ કર્યો છે કલર અત્યારે.
ડીકી ફ્યુલ ટેન્ક છે તો એ તમારે આગળથી ઓપરેટિંગ થશે, જેમાં થર્ટી ટુ લીટરનો તમને ડીકી સ્પેસ આવે છે, પાંચ લીટરની તમને ફ્યુલ ટેન્ક આવી જશે, જે આગળથી ઓપરેટિંગ થાય છે. આમાં તમને આગળ ઇન્ફિનિટી લાઇટ આવી જશે, જે આખે આખી તમને આવી છે.
હા, આપણે ઓલું જે મોડલ પાસ કર્યું, હા, બરાબર છે. એમાં મેગવ્હીલ નહીં આવે, પ્લસમાં આપણે સાદું મીટર જ જોઈએ, ડિજિટલ મીટર નથી જોયું, કારણ કે શું છે આમાં કદાચ
એમાં શું છે, એમાં તમને મીટર આવશે ને સાદું આવશે, ડિજિટલ નહીં આવે. અને આગળ તમને જે ઇન્ફિનિટી લાઇટ છે એ ઇન્ફિનિટી લાઇટ નહીં આવે, એટલો ફેર પડે છે, બીજો
ના ના, બાકી મેન લાઈન તો સેમ જ છે ને?
મેન લાઇટ તો સેમ જ આવશે, વ્હાઈટ કલરની સેમ આવશે, ડીકી ફ્યુલ ટેન્ક સેમ આવશે, બધું બોડી પાર્ટ ને બધું સેમ આવે છે, ખાલી મીટરમાં ચેન્જીસ આવે છે. જેમાં તમને એન્ટેલિકો સિસ્ટમ નથી આપી, એમાં એન્જિન કટો કરી આપ્યું છે, જે આમાં તમને એન્ટેલિકો આપી છે એટલા.
એનાથી શું
એન્ટેલિકો એટલે શું, તમે ટ્રાફિકમાં પાંચ થી દસ સેકન્ડ ઉભા રહીને ઓટોમેટિક બંધ થઈ જાય. અને ઓલું છે એન્જિન કટો કરે, તમે ટ્રાફિકમાં ઉભા રહો તો તમારે બંધ કરવી હોય તો કરી શકો.
આ સ્વીચ આવી જાય.
હા,
આમાં ઓટો મોડ આવી જાય.
એ સિસ્ટમ નથી આવે.
Passo bem solto na festa do fim de semana, só rolê bom. Ela chegou e de Santana com passo bem.
તો ફાઇનલી ગાડી આપણે લઈ લીધી છે ને હવે આપણે અહીંથી જવાના છીએ બારે, અને ધંભાને કરવો છે નાસ્તો, કારણ કે સવારના બિચારા આવ્યા છે, નાસ્તો કર્યો છે ને, બરાબર ને ધંભા?
નાસ્તો કરવો જોશે ભાઈ, હવે નહીં હાલે.
તો ધંભાને નાસ્તો કરાવતા આવી અને ગાડીમાં થોડુંક મમમ નખાવતા આવી. આ તો રહેવાનું જ છે ડેલી, બરાબર?
અહીંયા મમમ ને આમાંય મમમ.
અબે સાલે.
મમમ તો કરવાનું જ ફરજિયાત.
The next day.
જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને. નવી ગાડી આવી ગઈ છે આપણી અને અત્યારે જવાનું છે થોડુંક વર્ક છે તો ત્યાં બેંકે જશી, પછી મિત્રો સાથે નવા શાયરીવાળા આપણે આજે વિડીયો ટ્રાય કરવા છે, એક જોયા હતા એ તો આમાં એડ કરી દઈશ, જો આજના દિવસમાં થઈ જશે તો આજ બ્લોગમાં તો કે થઈ જ જશે. તો એ શાયરીવાળો વિડીયો આપણે બી અગાઉ બનાવ્યા હતા, શોર્ટ વિડીયોમાં છે, આમાં ના જોયા હોય તો જોઈ લેજો તમે શોર્ટ વિડીયોમાં. તો ચાલો આપણે જલ્દીથી પહેલાં બેંકે જઈને વર્ક કરીએ. અને શું છે, ગાડી લીધી તો પૈસા પૂરા થઈ ગયા છે, તો જેટલા છે એટલા ઉપાડીને પપ્પાને દઈ દઈ ને તો વળી એને એમ થાય છોકરો વાપરી નાખશે.
અચ્છા.
ठीक है।
ચાલો મળીએ આપણે આગળ. પહેલાં આપણે ગાડીને ચેક કરી લેશી શું છે શું નહીં. અહીંયા નવી ગાડી કરી દેશી પાર્ક બાજુમાં. વરસાદ આવ્યો છે ત્રણ દિવસથી એમને પડી છે, ક્લીન કરે એવી ક્લીન કરવી પડે એવી. હમ કૂતરાના ધંધા જવા. બાકી ચશ્મા ને એ બધું ઘરનું ગાડીમાં પડ્યું છે એ લેતા જાય, કારણ કે શું સ્પ્રે નહીં એટલે કામ આવે આપણે ક્યાંક. ફોટોગ્રાફી માટે બધું ડૂચવામાં છે. એક સ્પ્રે એક્સ્ટ્રા આવી ગયો છે તો આ શું છે ગાડીને હમણાં ત્રણ ચાર દિવસથી ચલાવી નથી, તો આપણે શું છે સ્ટાર્ટ કરી લેશે પહેલાં,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
કારણ કે શું છે પૈડા પૈડા વળી કદાચ ઓઇલ નહીં ચોટી જાય, બરાબર ને? તો પાંચ દસ મિનિટ આપણે ગાડીને ચાલુ રાખશી, પછી અસલ ટાટા છે આ સાઈડ આપણે કરી દઈએ પાર્ક. હું આઈ ટ્વેન્ટીની પડી ત્યાં જામનગર દ્વારકા આવી ગયો. આજે આવીએ રાજકોટ. બ્રિજનું કામ હાલે છે યાર, હાલવું એટલું પડે છે ને કે ગાડી યાર બહુ દૂર રાખવી પડે છે. તો કે અહીંયા સેફટી વધારે છે એટલા માટે શું છે રાખવા નથી દેતા કોઈની ગાડી. બેંક છે આપણી એટલી દૂર નહીં યાર, જો કે વાં ઠીક છે યાર. નવનીત હોટલ પાસે પહોંચી ગયા છે આપણે, ક્રોમાનો શોરૂમ છે અહીંયા.
अच्छा, ठीक है।
ઇતની ખુશી ઇતની ખુશી મુઝે આજ તક નહીં હુઈ. ઓ ભારી તડકો યાર. હવે બેંકનું કામ પતી ગયું છે ને હવે જાસી આપણે મિત્ર જોડે પ્રિન્ટ કઢાવી લીધી છે ને પૈસા પણ થોડા ઘણા ઉપાડી લીધા છે ને હવે દેવાના છે પપ્પાને ઘરે જઈને. ચાલો આગળ વર્ક કરશી અને વીડિયો બનાવશી બીજું શું. આપણે હવે કરી લેશી લંચ અને બ્લોગ આપણે કરી દેશી પૂરો મિત્રો. તો ચાલો મિત્રો, આવા નવા નેક્સ્ટ વીડિયો બ્લોગમાં મળ્યા એમ છે બ્લોગમાં. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે. જય હિન્દ, જય ભારત.